સાથે હું છું આરતી. Surendranagar જિલ્લામાં કપાસના ઉત્પાદનમાં સિત્તેર ટકા ઘટાડો થવાની શકયતાઓ ખેડૂતોએ વ્યક્ત કરી છે. કપાસ ઉત્પાદનનું હબ ગણાતા Surendranagar જિલ્લામાં વરસાદે કપાસના વાવેતર પર ફેરવી નાખ્યું છે પાણી. તો આ સાથે જિલ્લામાં અંદાજે બે લાખ હેક્ટરથી વધુ જમીન પર કપાસનું વાવેતર કરવામાં આવ્યું હતું. તો Surendranagarની વાત કરીએ કે ખેતરોમાં પાણી ભરાઈ ગયાના હોવાના પગલે કપાસ સુકાવા લાગ્યા છે. ખેડૂતોને નુકસાની થવાની ભીતિ પણ સેવાઈ રહી છે. કપાસ ઉત્પાદનમાં વ્યાપક ઘટાડો પણ નોંધાશે. તો આ સાથે જ ખેડૂતો ચિંતામાં મુકાયા છે. Surendranagar જિલ્લામાં કપાસના ઉત્પાદનમાં સિત્તેર ટકા ઘટાડો થવાની શકયતાઓ, તો આ સાથે જ ખેડૂતોએ ચિંતા પણ વ્યક્ત કરી છે. કપાસ ઉત્પાદનનું હબ ગણાતા Surendranagar જિલ્લામાં વરસાદ પડતાની સાથે જ કપાસના વાવેતર પણ પાણી ફરી વળ્યું છે. તો Surendranagarના ખેડૂતો ચિંતામાં મુકાયા છે. બે લાખ હેક્ટરથી વધુ કપાસનું વાવેતર કરવામાં આવ્યું છે, પરંતુ ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે અને આ જ કારણે ખેડૂતોને હવે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે કપાસ ઉત્પાદનમાં વ્યાપક ઘટાડો પણ નોંધાશે. તો Surendranagarના ખેડૂતો હાલ ચિંતામાં જોવા મળી રહ્યા છે. સિત્તેર ટકા ઘટાડો થતાની શકયતાઓ પણ ખેડૂતોએ વ્યક્ત કરી છે. Surendranagar જિલ્લામાં કપાસના ઉત્પાદનમાં સિત્તેર ટકા ઘટાડો થશે તેવું પણ જોવા મળ્યું છે. તો આજ મુદ્દે અમારી સાથે Surendranagarથી ફઝલ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ફઝલ, Surendranagarની વાત કરીએ કે ખેડૂતો હાલ ચિંતામાં મુકાયા છે, શું વધુ અપડેટ?
ખાસ કરીને સૌરાષ્ટ્ર સૌર સમગ્ર ગુજરાત રાજ્યમાં કપાસ ઉત્પાદનનું હબ Surendranagar જિલ્લો ગણવામાં આવે છે, ત્યારે આ વર્ષે Surendranagar જિલ્લામાં જે વરસાદ અને જે ત્રણ જેટલી આફતો, કુદરતી આફતો પડી છે, જેને લઈને કપાસનું ઉત્પાદન ઘટવાની શકયતાઓ ખેડૂત આગેવાનો અને ખેડૂતો દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને Surendranagar જિલ્લામાં જે ત્રણ જેટલી વરસાદ સ્વરૂપે આફતો વરસી છે, જેને લઈને સિત્તેર ટકા જેટલું કપાસનું ઉત્પાદન ઘટી શકે છે તેવી શકયતાઓ હાલ ખેડૂત આગેવાનો દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. સામાન્ય રીતે Surendranagar જિલ્લામાં ગત વર્ષે પાંચ પોઈન્ટ પંચ્યાસી લાખ હેક્ટર જમીન ઉપર વાવેતર કરવામાં આવ્યું હતું. ખેડૂતો દ્વારા તલ, કપાસ, મગફળી જેવા પાકોનું વાવેતર કરવામાં આવ્યું હતું, પરંતુ જે સાર્વત્રિક વરસાદ પડ્યો છે અને હાલની પરિસ્થિતિ મુજબ Surendranagar જિલ્લામાં તમામ તાલુકાઓમાં એકસો દસ ટકા કરતા પણ વધુ વરસાદ પડી જવા પામ્યો છે, જેને લઈને સૌથી વધુ નુકસાન કપાસના પાકને થયું છે. ખાસ કરીને કપાસનો પાક છે તે ખેતરમાં સડી ગયો છે, બળવા લાગ્યો છે અને જે ઝીંડવા હોય છે કપાસમાં આવતા તે પણ ફાટી ગયા હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સૌથી વધુ ચોટીલા, મૂળી, સાયલા, Surendranagar અને લખતર પંથકના ખેડૂતોને કપાસમાં સૌથી વધુ નુકસાન જોવા મળી રહ્યું છે. બે પોઈન્ટ દસ લાખ હેક્ટર જમીન ઉપર ખેડૂતો દ્વારા ચાલુ વર્ષે કપાસનું વાવેતર કરવામાં આવ્યું હતું, પરંતુ ત્રણ વખત જે કુદરતી આફત સ્વરૂપે વરસાદ વરસ્યો છે અને સાત દિવસમાં દસ ઇંચ જેટલો વરસાદ વરસતા હાલ કપાસનું ઉત્પાદન છે તે સિત્તેર ટકા ઘટવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. સમગ્ર Surendranagar જિલ્લો કપાસ ઉત્પાદનનું હબ ગણવામાં આવે છે અને વૈશ્વિક રીતે Surendranagar જિલ્લાનો કપાસ છે તે ફર્સ્ટ નંબરનો ગણવામાં આવતો હોય છે. પરંતુ ચાલુ વર્ષે આ વરસાદના વિઘ્ન અને વરસાદના જે આફત વરસી છે જેને લઈને સિત્તેર ટકા જેટલો કપાસ છે તે બગડી ગયો છે. ખેડૂતોના ખેતરમાં જે ઉભેલા પાકો કપાસના છે તે સુકાવા લાગ્યા છે, ઝીંડવાઓ ફાટી ગયા છે અને લીલો પડવા જેવા રોગોની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એટલે સિત્તેર ટકા જેટલી જે કપાસની આવક છે તે ઘટી જવાની છે અને ત્રીસ ટકા જેટલી કપાસનો જે પાક બચ્યો છે તેમાં પણ ઉત્પાદન નીચું આવે તે પ્રકારની શક્યતાઓ હાલ ખેડૂતો દ્વારા છે તે વ્યક્ત કરવામાં આવી રહી છે. જી.
જી ફઝલ, અમારી સાથે જોડાવા બદલ, માહિતી બદલ આપનો આભાર.